નમસ્કાર મિત્રો પુણ્યકાળનો સમય આવી રહ્યો છે એટલે કે મકર ઉત્તમ દિવસ આવી રહ્યો છે રાશિ પ્રમાણે જે જે વસ્તુનું દાન કરવામાં આવે એનું જીવનમાં ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે જે કર્ક રાશિ છે એના માટે પીળી વસ્તુનું દાન કરે ચણાની દાળ છે સોનું છે સાથે પીળા કોઈ શાકભાજી આવતા હોય પીળા ફળ આવતા હોય વસ્ત્ર છે આમ પીળી રંગના કોઈ પણ વસ્તુ કર્ક રાશિના જાતકો દાન કરી શકે છે સિંહ રાશિના જાતકો માટે કાળી વસ્તુનું દાન કરવું ઉત્તમ બતાવવામાં આવ્યું છે જેમ કે અડદ છે કાળા તલ છે કાળા વસ્ત્રો છે એમ કાળી દાન કરવાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે સિંહ પછી કન્યા રાશિ છે કન્યા રાશિના જાતકો માટે પણ પીળા રંગની વસ્તુ ઉત્તમ ગણવામાં આવી છે છે ચણાની દાળ પીળા ફળ છે સાથે પીળા રંગની કોઈ પણ વસ્તુ દાન કરશે તો એમના જીવનમાં ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે જે સંક્રાંતિનો ઉત્તમ સમય છે એમ કહી શકાય સવારે નવ વાગ્યા થી લઈને રાત્રે એટલે સાંજે છ વાગ્યા સુધી ઉત્તમ સમય બતાવવામાં આવ્યું છે મિત્રો આ પુણ્ય કાળ છે એમાં આપનાથી જે પણ દાન દેવાય અવશ્ય દેજો નમસ્કાર